સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામમાં આજે રક્ષાબંધનના પવિત્ર પર્વે એક અનોખો અને હૃદયસ્પર્શી દ્રશ્ય જોવા મળ્યો. ગામના રહેવાસી 105 વર્ષના રવજીભાઈ વીરાભાઈ મેર અને તેમની 111 વર્ષની સગી બહેન ફૂલીબેન ગણેશભાઈ કુકડિયાએ ભાઈ બહેનના અતૂટ પ્રેમનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું. પરિવારજનના જણાવ્યા મુજબ, ફૂલીબેનના બીજા વાદળી દાંત આવીને પડી ગયા છે, છતાં તેમની નજર તેજ છે અને તેઓ પોતાની જાતે ચાલી શકે છે. રવજીભાઈ પણ આટલી મોટી ઉંમરે સ્વસ્થ છે અને પોતાના પગે ચાલે છે. ખાસ વાત એ છે કે આ ભાઈ બહેનની પાંચ પેઢી હાલમાં જીવંત છે. ગામલોકોએ આ દ્રશ્યને આશીર્વાદરૂપ માન્યું અને ભાઈ બહેન બંનેને દીર્ઘાયુષ્યની શુભકામનાઓ પાઠવી.
આ ચોખા છોડો તો આમાં.
ક્યાં શું
મોઢામાં દો પાણી. હા, બધા.
દુખણા લ્યો.
લઈ લો માં.
લેવા.
આ બેહો બા.